નમસ્કાર મિત્રો, એકવાર ફરીવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં sip શું છે, sip કેવી રીતે કામ કરે છે વગેરે વગેરે પ્રશ્નો આજના વિડીયોમાં આપણે સોલ્વ કરીશું, તો વિડીયોને અંત સુધી જોજો. તો રોકાણકારોનો એક મોટો જૂથ એ પગારદાર વ્યક્તિઓ છે કે જે માસિક પગાર મેળવે છે. તેઓ તેમની માસિક બચતનો એક ભાગ સતત રોકાણ કરવાનો અને લાંબા ગાળે તેમાંથી કમાવાનો માર્ગ શોધે છે. આવા કિસ્સામાં સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન અથવા sip ઇન્વેસ્ટર્સને મ્યુચ્યુઅલ ફંડમાં દર મહિને એક નિશ્ચિત રકમ ઇન્વેસ્ટ કરવાની મંજૂરી આપીને મદદ કરે છે. આ લેખમાં અમે sip વિશે બધું જાણીશું, તે શું છે અને એસઆઈપીમાં યોગ્ય રીતે રોકાણ કેવી રીતે કરવું. સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કેવી રીતે કામ કરે છે? સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન અથવા sip એ સમયાંતરે મુખ્યત્વે માસિક આધારે ઇન્વેસ્ટમાં કરવામાં આવતો એક માર્ગ છે. ચાલો સમજીએ કે sip એક ઉદાહરણ સાથે કેવી રીતે કામ કરે છે. ધારો કે તમે દર મહિને સિત્તેર હજાર રૂપિયા કમાવો છો. તમામ ખર્ચાઓ પછી તમે ત્રીસ હજાર રૂપિયા બચાવો છો, જેમાંથી તમે દસ હજાર લિક્વિડ કેશ તરીકે રાખવા માંગો છો. બાકીના વીસ હજારનો ઉપયોગ sip દ્વારા એક અથવા એકથી વધુ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માટે કરી શકાય છે. તમે કાં તો એક મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપીમાં વીસ હજાર ઇન્વેસ્ટ કરી શકો છો અથવા તમારા પોર્ટફોલિયોને વિવિધતા આપવા માટે ચાર અલગ અલગ ફંડમાં પાંચ પાંચ હજાર ફાળવવાનું પસંદ કરી શકો છો. sip પસંદ કરવાનો અર્થ એ છે કે તમે દર મહિને પૂર્વ નિર્ધારિત તારીખે એ નિશ્ચિત રકમનું રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છો, જો કે તમે કોઈપણ સમયે તમારા રોકાણને પાછા ખેંચવા માટે સ્વતંત્ર છો. તમે એસઆઈપીમાંથી કેટલો રિટર્ન મેળવી શકો છો? sip તરફથી રિટર્ન મ્યુચ્યુઅલ ફંડની પરફોર્મન્સ પર આધારિત છે. જો કે આ રિટર્ન નિર્ધારિત કરવાનું એકમાત્ર પરિબળ નથી. sip તમને એક મજબૂત રોકાણની આદત બનાવવામાં મદદ કરે છે કે જે લાંબા ગાળાની રોકાણ માટે જરૂરી છે. તમને તમારી મર્યાદિત બચત દ્વારા તંદુરસ્ત વળતર ઉત્પન્ન કરવાની તક આપે છે. એસઆઈપીમાં જીએમ કમ્પાઉન્ડિંગ, જેનો અર્થ એ છે કે તમે જે વ્યાજ કમાવો છો તે દરેક સમયગાળામાં ફરીથી રોકાણ કરવામાં આવે છે. ચાલો જોઈએ કે શું આ જાદુ કરે છે. ધારો કે તમે એસઆઈપીમાં વીસ હજારનું રોકાણ કરવાની યોજના બનાવી છે અને વીસ વર્ષ માટે રોકાણ કરવા માંગો છો. તે સમયગાળામાં તમે અડતાલીસ લાખનું અડતાલીસ લાખનું જે રોકાણ કર્યું હશે. હવે સરપ્રાઇઝ આવે છે કે વાર્ષિક રિટર્ન દર પંદર ટકા હોવાને ધ્યાનમાં રાખીને તમારું અડતાલીસ લાખ વીસ વર્ષમાં ત્રણ કરોડથી વધુ કોર્પસમાં બદલાશે. પરંતુ આગામી પ્રશ્ન એ છે કે શું તમે માત્ર વીસ વર્ષ માટે વીસ હજારનું રોકાણ કરશો? કદાચ નહીં. જેમ કે તમારી આવક વધે છે તેમ તમે તમારા રોકાણોમાં પણ વધારો કરવાનો વિચાર કરશો. સ્ટેપઅપ એસઆઈપીની ભૂમિકા આવે છે. સ્ટેપઅપ sip શું છે? તો સ્ટેપઅપ sip તમને દર વર્ષે ઓટોમેટિક રીતે તમારી ઇન્વેસ્ટમેન્ટની રકમ વધારવાની મંજૂરી આપે છે. ઉદાહરણ તરીકે, જો તમે દસ ટકા સ્ટેપઅપ પસંદ કરો છો તો તમારે આગામી વર્ષથી બાવીસ હજારનું રોકાણ કરવું પડશે અને અન્ય દસ ટકા ત્રીજા વર્ષથી કરવું પડશે. તેથી આ તમારા રિટર્નને કેવી રીતે અસર કરે છે, સારી રીતે જુઓ. ઉપરોક્ત ઉદાહરણ માત્ર જો તમે દસ ટકા સ્ટેપઅપ પસંદ કરો છો તો તમે લગભગ એક પોઈન્ટ સડત્રીસ કરોડ રોકાણ કર્યું હશે અને પાંચ પોઈન્ટ સોળ કરોડનું કોર્પસ બન્યું હશે.
એસઆઈપીમાં કેવી રીતે રોકાણ કરવું જોઈએ અને તમારા ફાઇનાન્શિયલ લક્ષ્યો સેટ કરવા જોઈએ? તો દરેક મ્યુચ્યુઅલ ફંડ યોજનાનો એક ચોક્કસ ઉદ્દેશ્ય છે અને તે જ છે કે ઇન્વેસ્ટમેન્ટ ફંડ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. હવે તમારી પોતાની ફાઇનાન્શિયલ જરૂરિયાતો સમજવા અને પ્લાન બનાવવાની જરૂર છે અને જાણવાની જરૂર છે કે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ તમારા જોખમની યોગ્યતા અને નાણાકીય લક્ષ્યો સાથે મેળ ખાય છે. જો તમને એક રોકાણ યોજના પસંદ કરવી મુશ્કેલી લાગે છે જે તમારી જરૂરિયાત પૂર્ણ કરે છે, તો એક અનુભવી નાણાકીય નિષ્ણાતની સલાહ પણ લઈ શકો છો. હવે જોઈએ કે તમારે એસઆઈપીમાં કેટલું રોકાણ કરવું જોઈએ. અનુભવી નાણાકીય આયોજકો મુજબ કોઈ વ્યક્તિએ એસઆઈપી દ્વારા મ્યુચ્યુઅલ ફંડ અને ઇક્વિટીમાં તેમની આવકના ઓછામાં ઓછા પચાસ ટકાનું રોકાણ કરવું જોઈએ. આ રીતે તમે તમારા ઇન્વેસ્ટમેન્ટ પ્લાન પર ઘણું રિટર્ન કમાઈ શકશો. જો કે જો તમે વધુ સારી આવક ઉત્પન્ન કરવા માંગો છો તો તમારે તમારી એકદમ રોકાણ પ્રક્રિયામાં ધૈર્ય રાખવું જોઈએ. ઉપરાંત યાદ રાખો કે મૂડી બજાર રોકાણ હંમેશા ગતિશીલ હોય છે અને તેથી તેઓ કેટલાક અસ્થિરતાના જોખમો પણ ધરાવે છે કે તમે રોકાણ દ્વારા કરી શકો છો અને તે વળતરને પણ નોંધપાત્ર રીતે અસર કરી શકે છે. લાંબા ગાળાની ઇક્વિટી ફંડમાં રોકાણ કરવું વધુ સારું છે, કારણ કે તમારા સંપૂર્ણ રોકાણ સમયગાળા દરમિયાન બજારમાં અનિયમિતતાઓને સુધારી શકાય છે. જો તમે તમારા ફંડને ખસેડો છો અને જ્યારે પણ માર્કેટની સ્થિતિ સારી રીતે કરી રહી હોય ત્યારે નવી એસેટ ખરીદો છો, તો તમારે એકદમ ઇન્વેસ્ટમેન્ટનો ખર્ચ વધતો રહેશે. આના પાછળનું કારણ એ છે કે તમે રોકાણની પદ્ધતિની પ્રેક્ટિસ કરી રહ્યા છો, જે અનુભવી નાણાકીય નિષ્ણાતો દ્વારા ભલામણ કરવામાં આવે છે કે જ્યારે પણ બજાર ઓછું હોય ત્યારે ઇક્વિટી ખરીદવી અને જ્યારે તેમની બજાર કિંમત વધુ હોય છે ત્યારે તેમને વેચવી.